અરે છોકરી તો મજૂર મજૂર માણસ છે, બે ચાર તો કેવા પડશે. કરો ફોન આવ્યો. હા મહેમાન બોલો. અલ્યા ચોહી મજામાં હોય બુડો, તારા જોવા કર્યું કંટાળા કંટાળા આવી ગયા છે યાર. અલ્યા થયું કોઈ નહીં, પેલા આદમી મજૂર નહીં મળતા. અરે પેલું કપામાં રૂ ફાટી પડી મારું છે, ભૂઈ લબડી લબડી ભૂઈ પડવા માંડી છે. બોલો ઢગલા થઈ ગયું ઢગલા. તમે પાછા અહીંથી મજૂર મોકલો તો ભાડા બાળા મારા ઉપર ચડાવો. મજૂરી મસાલા ના કરતા મારા ગોમનો ગોમનો લેવો ખોટા ભલા આદમી. એવું છે એમ? ના ના હોય તો હાલતા પૈસા મજૂર નહીં મળતા, મારે તો મજૂરની હડતાલ પડી જવાય કર. અરે મારા વર્ષે સો રૂપિયા ચાલતા હોય બીજો એકસો વીસ કઈ લઈ જાય એવું જ છે હો પણ આદમી. ના ઘેરથી નીકળ્યો તો જતો તો પેલા વિષ્ણુભા જોડી, તો કીધું વિષ્ણુભાઈ કહ્યું તો બે ચાર મજૂરનું સેટિંગ કરી આલ્યું ચોક. અરે કોઈ નવરાત નહીં પણ બે થાય તો બોલો. અરે ચાલો એ મારા આબુ છે. ના ના વધો નહીં, આ થોડો પાલમાં અમારી થોડો પાલવા દે બરોબર. આ રૂબુ એને પછી ઓટો મારું. એ હા હો. હા એ જવા દે ફટાફટ.
હે કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. આજ મારી જોઈતી માની સોગન મારું વાલું આ એંડાની માળો ઉતારવા આવી ગઈ હેન, મજૂર તો મળતો નહીં, મજૂર તો મળતો નહીં.
વાહ ભાઈ વાહ, મારે જો કે ડોહો ભજન લલકારા કોઈ હોય તો મારો વાલો.
હવે કરવું તો કરવું હું. અરે રાજભા બોલો બોલો.
આ જણા આમંત્રણ આલીએ ભજનમાં તો આ તો કોઈ મુઠાઈ મોસે ઉડતી નહીં તમારી. અને અત્યારે કાયમના સંગાતી વાલા મારું કોઈ નહીં, આમાં તમારું કોઈ ના હોય
અરે એવું કોઈ નહીં યાર, પણ અત્યારે તમે જોતા નહીં હવે કે આ સીઝન કેવી આવી છે, મસ્ત એંડા બેંડા માળો આવી, પણ હવે મજૂર જ ચોય નહીં મળતો.
તાણે. હમ હવે મારા ભાઈ મારો તો એંડાણ જ આવે, કોઈ ઝોપડીઓ ના આવે
અરે એવું નહીં યાર, તમે દોઢેમાં ના બોલશો, પણ હવે મજૂર ચોય મળતો નહીં એ કહેતો તો.
તાણે. અરે હું તમારા જોડે એ વાત લઈને જ આવ્યો છું.
હા નહીં પાડ.
મારું મારે એવું થયું છે કે અમારા વેવાઈ ખરા ને એ હવે છોકરો પણ આવે છે બરાબર.
હા હોવે,
તો એવાનો ફોન આવ્યો કે રાજભાઈ ગમે તે કરીએ અને અઠવાડિયે વહેલા તમે આવી જજો.
એટલે પૈસા પૈસાની વાત કરતા જ નહીં હો હાલ, પૈસા પૈસા તો સજ નહીં.
અને આ પૈસાની તો આ રાજભાઈના કોઈની જરૂર નહીં, પૈસા તો ભગવાન માતાજીના પડતા ઘણા છે વિષ્ણુભા.
હા હમ
પણ હું કહું છું કે મારા રૂમ એને દેવું છે યાર.
તે વેણાવી દો.
પણ હું કહું છું બધા ફરી ફરી થાચ્યો બરાબર, તો મજૂર મળતા નહીં બરાબર.
હા
એટલે કીધું મારા ભાઈબંધ વિષ્ણુભા જોડે જવા દે તો ગમે ત્યાંથી બે ચાર મજૂર મને લઈ આવશે.
હવે મજૂર તો મારા જ નહીં મળતા, તમને ચોઈ હોગ્યા લે.
પણ તમારો તો પૂરો એંડોની મારો તો કાચી છે યાર વિષ્ણુભા.
હા એ વાત તો સાચી.
તાણ ભાઈ તમારો અવાજ તો સારો છે યાર, જબરો ભજન લલકાવો એકલા એકલા.
હા એ તો ભજન તો હવે તારા ઉંમર થઈ તે વળી.
અને આ એકલા એકલા તમે ભજન ભજન ગાશો ને હાલા ભૂતાળો ભૂતાળો વરખ છી કે આ એકલો કરમનો સંઘાતી વાલા મારું કોઈ નહીં. તે પુત્રો આવું કઈ કે અમે છીએ છીએ કઈ ચોટસી તમોન.
અરે ઈ માટે હનો ચોટ વાત કરો હતી.
તાણ
અને બોલો બીજું આમ.
બસ બીજું શાંતિ છે.
હા હા તો બસ.
કપાળ પણ હું કહું છું બહુ જે પોતરી બહુ આવી ગઈ છે હો. કપા જતો રહ્યો હાલો વિષ્ણુભા.
હા તો પોદરી તો યાર આવવાની જ હવે, ચમ કે આ બધું રોગો બધા બહુ ફાટી નીકળે એમ, અને આપણે જંતુનાશક દવાઓ નહીં નાખી પેલાથી.
હમ હમ પણ આ વખતે મને લાગે હું કહેવાના ઋતુ માફક ના આવ્યો કપાળ હારું.
હા એ તો એ વાત એ સાચી.
કાકા કેરો મારો જે ચેટલો લબડ્યો હતો યાર બોલો.
કેરો તો હતો મને ખબર, કેરો હતો મને ખબર.
હા સર નંબરનો કપા નતો આપણે દ્યો.
તમારા આખા ગામમાં ફર્સ્ટ નંબર નો કપા તમારા તો એ હું જાણું જ છું.
અરે મને એવું લાગે કે મારો હારો ફર્સ્ટ નંબરનો કપા હાવ પહેલો જતો રહેશે.
એવું? હા
તાણ શાપ ખાખરી આવી જઈ છે બોલો, શાપ બધું હુકાઈ ગયું છે મારું હારું.
હા એ તો હું ઈથી નીકળ્યો તો ને વચ્ચે હમણાં મોરી બે દાડા પહેલા ત્યાં ને તે તાર જોઈને તો નકરું રૂ રૂ ફાટી ગયેલું, કપા હુકાઈ ગયેલા ને પેલો.
હા હમ તાર તો મારો ઓળશો મને ખબર પડી જાય મૂળ વાત આટલા પડી છે બોલો. હા તમે એ થઈને નીકળે મારો કપા ટોકાઈ ગયો.
અરે એવું નહીં યાર, અમે તો કોઈ ના નજર લગાડીએ, પણ તમારા કપા પહેલાથી એવા થઈ જ ગયા.
તમે હાલ તો હું બોલ્યા વિષ્ણુભા કે તમારો કપા સર નંબરનો હતો તો જ્યો છો તાર હું એમ કહું છું.
હા હવે એ તો મારો ભગવાન જાણે ભાઈ, અમે શું જાણીએ કોઈ એમાં હવે.
હા એટલે હું કહું છું બીજું બધું ના ઘેર જ્યું બરાબર, પણ મારા વેવાઈને ઘેર જવું છે લગ્નમાં બરાબર, એટલે ગમે તે કઈ મજૂરીમાં સેટિંગ કરી આલો, મારા રૂમ વેળા વગર નહીં ચાલે વિષ્ણુભા.
હા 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 તો એ તો કરીએ ને, જો તાર તાર જો ચિંતા કર્યા વગર અને મોહનથાળ બોહનથાળ ખાઈને આવે ચિંતા કર્યા વગર, જો તે તાર બધું હું સંભાળી લાવ્યો હોય તો.
એવી રીતે ના જવાય. મન મંદિરમાં જૂસ ઉત્તમ રાય મારતો પછી એ કણ મોહનથાળ ખાવું તો મારે પછી કપા ભેલાઈ જાય બુડો.
ભાઈ આ ચેન જવાના આમ તો એ
તારે હા લગ્ન પોત તારીખે તો યાર મને બોલાવ્યો છે મને.
એવું હોય?
તારે
હા તે વાંધો નહીં, હેડો એ તો ચોક સેટિંગ કરી આલું મજૂરો તો.
શું કીધું? આ તમે સ્પેશિયલ ભેગો થવા જ હું આવ્યો હતો બરાબર, તો કીધું જવા દે મારું વાળું તો હું કે મારા વાળું વિષ્ણુભાઈ ભેગો થયા કોક ના કોક રસ્તો કાઢશી.
હા હા તો કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. અને મજૂર હું તમને ગમે બે ચાર હોય ને તો કરી આલું, બરાબર?
હા અરે વાત થઈ ને, આ વાત જોતી હતી મારે યાર બરાબર.
હા હા
હા ચલો આ તો તાર લલકા પકડે મારો બાપો કરું અમે કીધું એકલા એકલા દેવાનો
હા હા એમ તો હેડે આ તારો અમને તો ના ખેતરમાં ભેગા થતા કને કીધું હું ખેતરમાં એવું ઘેર જઈને આયા?
ના, હું તો ભેગો થવા જ આવ્યો હતો. ઓહો ઘેર જઈને આવ્યો હું, ઘેર જઈને આવ્યો બરાબર. ડોશીએ કીધું મને કે ચા લેતા જાઓ તો ના મોડું થાય મારે, પાછું ચા લેવાનું તો પાછું મારે હતું ફરવું છે, પણ હવે ચિંતા નહીં. હા વેલાથી ઘેર પહોંચજે બા, મજૂર સેટિંગ કરજે મારું.
હા તાર
હો
હા એ ચિંતા મેં લીધે તો તાર એમના ઓશેંગા હું જ જો હવે.
હા હા હા.
હા લે જવા દે મને.
હોય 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 આખા દાડાની કાકા કહે જો ધરાતી જ નહીં. તે તો કાકા વળી રવિવારે રજા આવે મારા શાળામાં એટલે ડોવા ચારા મોકલી દઈ. આખો દાડો કંટાળી જવાય. રવિવારે રમવાનું હોય કે ડોવા ચારવાના હોય એ જ ખબર નહીં પડે. સોયલો બી હવા દે. આ તાપ તો ચેવો પર.
પીવન મને પાયો રે દારૂડો મે એ
એ સોનતારી ને કોનતારી બે ચાર લેવા જોતો.
દારૂડો
ઓ લાલભા, ચોકણ ઉપડ્યા?
મેઠા કર્યું હોય એવું કર્યું તો આ ખેતરમાં ડૂબા ચાલવાનો હોય
હા, માં જોવા ચારું. ઓહો યાર, આ વીઘામાં કશું વાયું નહીં, પછી ડોવા માટે ચારવા જ રાખ્યું હ.
એવું? આ આ ભેંસો તો પાડા જેવી પાડા જેવી થઈ.
ઓહો. હા, ના એટલે અમે કાકા કહેતા હતા જ વેચવાનું એમ તો.
વેચી મારો અમારે લગન.
તો લેવી છે
તે તે રજા નહીં મળતી તારે?
આ રવિવારની રજા હે યાર શાળામાં, એટલે મારા કાકો કઈ ઘેર નહીં બે કે ડોવા લઈને ઉપર કે આજે એક દાડો તું
તે અરે રવિવારનું તો રમવાનું હોય બુડા યાર.
એમ જ નહીં યાર. લાલભા, તમે કાકા સમજાવશો યાર?
એ તો એ તો પછી તાન કાકા કહીએ કરવું પડે તાન પછી આપડે.
બગલા પોક ગયા છે, ચોકા ઉપડ્યા હવે તે?
અરે મારે થોડી જરૂર હતી યાર, એટલે આવ્યો તું.
હા ની જરૂર હ.
એટલે યાર તમને લાગે એવું પણ ને મારા જોઈએ ને તમને લાગે કે હું આમ વ્યવસ્થિત હું, પણ યાર ને પૈસા નહીં મારા જોડે, પૈસા લેવા આવ્યો
આ યાર બીજો છે તમે યાંડા ખાઈ જાય યાર, એટલે બહુ પાર ઉપર અમારે.
એવું. એ તો કહું પૈસા પડે તમારે જોડે ઉછીના પછી હું હાલે મહિના છે પાછા.
એ લાલભાઈ યાર, મારે પૈસા જોઈ હોય, હું શાળામાં જાઉં યાર, તો માગતા શરમ નહીં આવતી યાર?
એ સારામાં તો હજી તો નહીં જવાનું ને.
રવિવારની રજા હે.
હા એટલે આજ રજા એટલે હું કહું પૈસા તાર જોડે એવું કે નહીં?
હા, એટલે હું યાર શાળામાં ભણવા હું જો કમાવા જાઉં તે મારે પૈસા હોય યાર?
અરે હોય તો કરિયાલ નહીં આ એટલું.
નહીં યાર પૈસા તો, પણ એક આઈડિયા હા એમાં મગજમાં.
કેવી આઈડિયા?
આટલે બે તને વિચારતો તો ખરું, પૈસા કમા પણ શું કરું
મારા યાર પૈસા નહીં એટલે તો કહું કોઈક આઈડિયા હોય તો કે આપડે વળી.
અત્યારે? હું ભરો અત્યારે કપા નહીં કપા, એટલે રૂનું માર્કેટ છે અત્યારે
હા ઓહો મારું હું તો માર્કેટ છે જ ને, પણ આપણે આપણે ક્યાં ડોહાએ ખેતર રાખ્યો હોય તે કપાવા આવીએ.
અમારે પોત્રીસો રૂપિયા આવી એમાં જ ને. પણ બીજો છતાં તો હી નહીં યાર, આપડો બીજો એનો આપણો જ કહેવાય.
બીજો અરે આવું યાર ના કરાય યાર.
હવે લાલભા, બાર વાગે બધી વસ્તી ઘેર જાય ને એટલે આપણે બે પોકી જઈએ ફોર્ટી લેતા,
હા અરે પણ નહીં પકડાઈ ગયા તો યાર
બે હોજ્યો ખાવાનો, બીજું તો થાય પછી તાણે કશું ના થાય યાર.
ઉપાધિ થાય યાર. પછી પૈસા તો નહીં પણ પૈસા નહીં પણ કોક કરવું તો પડશે ને પૈસા કમાવા માટે.
હું તો કહું સાચી વાત છે લાલભાઈ, એવું જ કરીએ. હા, એમ તો કહું તે તમને.
મારે ફરવા જવું પણ આમાં પૈસા નવું પૂછે જ ના ટિકિટ બુકિંગ કરાવવાની.
તો અમે બાર કેટલા વાગ્યા જોઈએ મોબાઈલ પર તમારે ખરાબ બાર થઈ ને એટલે બધી વસ્તી ઘેર વર, એટલે આપણે પોકી જઈએ.
થોડી દસ મિનિટ વાર.
હા હા, તે હું આવું ડોહો બોધીને છેલ્લે બોધીને આવું, તમે જો.
ઓહો દસ મિનિટ વાર.
અરે લાલભા, એ વાત કહું, આ બાજુ આવી રહ્યો.
હો હું
હું કહું કહું રાજભા નહીં રાજભા, એટલે હવાઈમાં કાકા કહેવા હતા રે રાજભા યાર પેલા ધોતી પહેરતા નહીં એ રે આપડા.
હા ચિયા રાજભા? ઓહો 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 પેલા નવા પાડામાં રહી રે.
હા, નવા પડા વાળા એ રોડ ઉપર છે તો નહીં કપાનું, એટલે એમાં કહું હેરો કરી નાખીએ આપડે.
હા ઓહો ઓહો અલે પણ યાર રોડ ઉપર તો કોક ના એને ભારી જાય યાર, રોડ ઉપર તો સાધન આવતા જતા હોય ને ચિયો ખલારો કરો તો પછી
અને રે અમે અમારા કાકાને કહેવા એટલે કોઈ આવે તો ભૂઈ બે જવાનું કપાવામાં આપણે એમ કહું.
એટલે પક પણ એમાં ચેવા કપા જો મોટા કપા આવે ને તો આપણે બેસી જઈએ ને તો દેખાઈએ નહીં.
એક નંબર કપા હે આ ગોમમાં ઈવોની યાર, તમે જોયા નહીં હોય.
હા ના હોય.
રૂ તો આવો ને આવો ફોદો હ તાણ
હા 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 તે પછી ઠેલીઓ બેલીઓ તું લેતા એક માલ લાવવી પડશે.
તમારા ઘેર લેતા આવજો તો આપણે કરીશું પછી.
હા તે હું લેતા આવું, વાંધો નહીં.
હા તમે આ હા અમે દોઢ વાગના જઈએ ખાઈ બહેન.
કેટલા વાગે આવું? કેટલા વાગે? એટલે ડાયરેક્ટ ખેતરમાં મળીએ કે?
હું તો હા ક્ષેત્રમાં જ રાજભાઈ ક્ષેત્રમાં આવી જાય દોઢ વાગ્યા દોઢ વાગે આવી જાય.
હા હા તો તાર જોઈ ફોન બોન તો ફોન કરજે નીકળી એટલે હું આવી જઈ ઠેલી લઈ.
હા હું એટલા કરે બેસી બેસી ઘેર પહોંચાડી દઉં.
હા તે હું ઠેલી લઈને આવી જઈ.
હા રાજભાઈ ક્ષેત્ર યાર ઉપર જબરદસ્ત છે યાર.
હો હા તો તો આપણે આજ કરી જ નાખીએ એરી.
તાણ હા પૈસા જ કમાવે ને આપણે તો.
હા તાન લે.
તાણ હોય છે મળીએ.
હા મળીએ, ફોન કરજે.
એ હા મળીએ હો.
એ હા.
હાય હવે હારું થાકી ગયો હું અને પોણી બોણી વાર તું તે આ ભેનું થઈ ગયું ને, પણ હવે થાક લાગ્યો તો ઘેર જવા દે. દોઢ વાગવા આવ્યો એટલે હવે ઘેર જવું તારે. આ એંડાનો પેલું રાજભાનું તો પાછું પેલું કીધું હો રૂ વેણવાનું, તે એ કઈ આવું મજૂરોને તો ઈવાને બાપાને જે ફાયદો થયો એ મજૂરોમાં, એટલે ના હોય તો જવા દે. તો ગામમાં મજૂરે મળતો નહીં, જવા દે.
આ ચાંદનો એમ બે હું છે લાલભા દેખાતા નહીં. ખરા બપોર થઈ ગયો હતા, બધી પબ્લિક જતી રહી ઘેર. હું તો થેલી બેલી લાવ્યો નહીં રૂએણવા. ના પણ લાલભા કીધું, લાલભા તો લાવશી પા, એમ તો જવું નહીં ફરે એવું. આ તો હજાર બે હજાર જે દાડી થઈ ગઈ.
અલે મેઠા છે મોય બે એવું તને ખેતરમાં નતું કીધું આવવાનું?
એટલે એ તમને તમે કીધું પણ હું આ જતા રહ્યા છે કઈ બે હવા દે કોઈ યાર હોમાં મળે જો આટલો. હવે ખેતર આખું નહીં આપડે, આ બાજુ ખેતર હે યાર.
એવું હતું જો એવું ચો કેટલા એવું હો એ ચલો ટાઈમ થઈ ગયો,
તાણ તારનો આઈ બે હું તો યાર. તાણ પૂણો એક વાગવા આવ્યો જો
ટાઈમ તો થઈ ગયો.
એમ તો કહું
હવે મજૂર હશે જ જતો રહ્યો છે.
થેલી લાવ્યા બીજી એક જ લાયા
ઓહો એક જ લાવ્યો. અલે એક જ મળી જો ને આવી.
તમે. તાણ ડખો જ કર્યો કે તાણ ભેગા વેણી છેડો ને આપણે બે.
હવ
શું કેવું ના હતા તો આપડે મજૂરો હે ને તે ઠેલીઓ બધું કપા હંતા જઈ ભાઈ, એટલે લઈ લઈ ગયો આપણે એક બે તો.
હા એવું હા એ તો એ એ બાજથી કરી દઈશ.
અને ગડા તો કે રૂ વેણી હે ને પછી લેવા આવી એ પોટલું પટલા ગયા આપડે બારોબાર ખબર પડી.
હા હા તે જો મેરા આવે તો હોય તો બરોબર ન બોતા.
હા ના પોતાન લાલભા આપડે પોકી તો જ્યાં આવીએ બરોબર, પણ હે ને રાધા ખબર ના પડી જુઓ ખબર પડી
ઓહો ઓહો હમ ઓહો એ ખેતરમાં જોજે કોઈ હોય નહીં પાછું.
ના કે મા પર સાથ મળશે.
ઓહો હા જબર જબર લે ઉભા આવજે.
ફટાફટ વેણી નાખીએ જો કરજો ફટાફટ. કોઈ હા નહીં બપોર એટલે વધુ નહીં આપડે.
પણ આ તો આ બાજુ વેનેલું હોય યાર, વેનેલું આ તો.
હા આ જે હોય એ હતા આપડે તો બધી ગોટી જે હાથમાં આવી.
હા તો ચાલશે ઓહો
માની શકે ને આવા મારા મજૂર મળતો નહીં અને રાત બાકી તમે મને રૂ વેણવા મજૂર લઈ આલો, પણ મજૂર મારે લાવો તો ચોય પછી તો હતું ને ગામમાં કોઈક સેટિંગ કરવું તો પડશે જ. તારે હવે કીધું એટલે કરવું તો પડશે જ. એટલે ના હોય ને તો જવા દે ફટાફટ ઘેર, નકર મોડું થઈ ગયું હોય અને હવારનું કોઈ ખાતું નહીં, જવા દે.
અરે અલ્પા, અમે હેડી શું તાણા કે
હા ચોકર. અલે આ આ તો આટલું તો રૂ કોઈ ના કહેવાય યાર, જવાય શાંતિ રાખ તું એ.
એવું હે? લેણો તાણા આપણે હેડો તાણા.
હા વેણીએ.
અલ્યા તારી, અલ્યા મારું બેટું, આ રાજભા તો મને એમ કહેતા હતા કે તમે મને મજૂર કરી આલો ને, આ તો મજૂર તો ઈવાને બોલાવી લીધો અને આ તો મને જ ઉપરથી કે મજૂર લાવી આલો. આવું તો થોડું ચાલે, આ તો કેવું જ પડે. ચમકા આ તો પછી અમે મજૂર હો ગયા, અમારા મજૂર મળતો નતો તો એ ગયા ને, આવું થોડું ચાલે. ના તો જવા દે ઈવન ઘેરને ઠપકો આલવો પડશે મારે. રાજભા, ઓ રાજભા, તો જ્યાં પેલી બાજુ શું જો ને મન બનાવીને હવે એ બાજુ હવે આ પાણી પાવ શું કરે છે કે
હે હોય શું મારું વાલું આપા લાવો. મને તમે જલ્દી બે મજૂર લઈને આવી ગયા. કેવા મજૂર કર્યો?
હું મજૂર લઈ આવી ગયા તમને ખબર પડે નહીં પડતી યાર.
ચમ
આ રીતે બધાને બનાવો છો ગોમાં તમે યાર.
ચમ ભાઈ, અમે એવું તો બનાવી દીધા.
અલે આ ગોમ હવે હું કેવું તમારે ખેતરમાં મજૂરો રૂ વેણે ને પાછા મને સવારે કેવા આયા કે મારા રૂ વેણ હોય તે મને મજૂર હો ગયેલા તોય હો ગયેલા યાર.
વિષ્ણુભા, હું તો ચકરી ખરો ને એટલે મને કશી ખબર ના પડે.
ના ના ચકરી તમે નહીં, ચકરી તો અમે યાર, અમને તો કશી ખબર જ નહીં પડતી. જોણે ગોડા આમ જે હોય એમ ચોક અમે ખબર નહીં પડતી. હાલ ખેતરમાં જોઈને આયા ને.
અરે મારું વાલું વિષ્ણુભા, તમારી શોખન મજૂરનું મેં કોઈને કીધું નહીં તમારા સિવાય.
અરે મારી સોગન ના ખાશો યાર, ચોખ્ખી વાત છે.
તાણ
આ રીતે બનાવી બનાવી ફરી જો યાર, તમે તો ડબલ ઢોલકી હોય યાર, ખબર નહીં પડતી કોઈ અમને તો.
અરે હાચી વિષ્ણુભા, શું કહેશો યાર?
અરે તમારા ખેતરમાં હાલ મજૂર જોઈને આવ્યો હું, બે મજૂર હતા કોક ડોહો આ પેલું રોડ વાળું ખેતર થાય.
ક્યાં ખેતરમાં મારા ભગવાનની શોખન મેં કોઈને મજૂરનું કીધું હોય તો યાર કોઈ મજૂર જ મળતો નહીં ને યાર.
અરે હું મજૂર મળતો નહીં, હાલ કોક ડોહો હતો ને કોક હતો બારવટીયો લંગોટીયો, તે બે જણા રૂ વેણતા હતા.
સાચું કહેશો?
અરે હાચું યાર, અરે ડોશીની સોગન યાર,
સાચું ડોશી શોખન? જો વિષ્ણુભા સાચું નહીં હોય ને તો પછી મજા નહીં આવે તો કીધું.
અને હાચું હશે ને તો મજા આપડે બેહોન નહીં આવે.
હા,
હા
કેમ કે આટલી ઉંમરમાં તો ડોહાની મસ્કરી કરવાની કઈ એવું લાગે છે મને અત્યારે.
અલ્યા મશ્કરીઓ તો તમે કરી, તમે કરી. હવે હું કેવું મારે, તમે હવે મશ્કરી કરી જાવ ને પા કે મારા ઘાત મશ્કરી કરજો ને પા.
કશો વાંધો નહીં, હું જોઈને આવું છું હાલ. દૂધનું દૂધ તેનું દહીં થઈ જશે આપણે હાલ જ.
અને ઉભા રહો અને કહી દઉં જો ચોખ્ખી ચટ વાત, આજ પછી મને કોઈ દાડો કોઈ વાત હોય તો કહેવા ના આવતા.
હા વિષ્ણુભા, સાચું ખોટું હશે ને તો હું તમારા ઘેર કહેવા તો આ ફરજિયાત આ તમે કીધું.
હા
હા
ના ના આવતા જ નહીં, જરૂરત નહીં તો તાર
હા, કઈ હું દોડે જઉં છું હાલ.
જોણે આ તો કોઈ અમે તો ગોડા એવી વાતો કરે કે આજ પછી કહેવા આવું તો કશા આમ જવું જ નહીં. લાય જવા દે મને.
મારું વર્ષે શું ને એના બાપને કપાવા આવ્યા, મારા વર્ષે સોને મને બેસી જશે હાથમાં જઈ ગયા. હાથ તો એના સોને પર નાખું છું. મારા વર્ષે કોથળી તો લાયા છે બીજી એવો. જો કોથળી આટલું વેણી કર, પોણીનો બાટલો ને જો ને એના બાપનો બગીચો હોય. મારા ઓછા કેટલા છે અલ્યા.
આયા તો મારું બેટું તો ને વગર બોલાય મજૂર આવી જશે. કેવું ભાઈ,
બોલો બોલો રાજા બોલો.
શું કરો? હા, આવો બહાર આવો આવો.
આ રૂવેણી હે. હા કેવું થયું રાજભા?
અરે ડોહા, તમે આવો, તમારી શરમ આવે? ઓય, આ ધોળા લોકો ડાક પાડે, તમારી શરમ આવે? બે પૈસા નહીં.
અરે પણ અમે તો રૂ વેણીએ યાર.
ઓય ઓય, તો શું કાઢો? અરે મારે ડોહો ના શરમ છે લ્યા.
એ રાજભા કેમ પકડાયા તમે મોન?
રૂ મૂકી દે, રૂ મૂકી દે, રૂ નાખો.
શું હ પણ પણ સ હું
મેં તમારે ચા પાણી મોકલાયું નહીં, મેં તો કીધું નહીં વેણવાનું.
શું હ પણ
અને હું છે આ આ બાપનો બગીચો છે તમારે?
પણ અમે તો રૂ વેણીએ.
એટલે કને કીધું રૂ વેણવાનું તમને?
એ તો અમારે તો વાત મળી હતી કે રાજભાઈ ખેતરમાં રૂ વધારે,
એટલે રૂ વધારે તો મેં તો મેં મજૂરી બોલાવી તમને
મજૂરી તો નહીં બોલાયા રાજભા,
પણ અમારે મજૂરી નહીં બોલાય, પણ યાર અમારે
તાણે?
અમે તો જાતે આયા.
જાતે આયા.
એટલે આ તારા બાપને રૂ આવી સારી તાણે
ના
એ તો
કને રૂ કીધું તમને?
હા અમે
હા,
એ તો કીધું અમે બાર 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 વેચી મારશું.
તો પૈસા
શરમ આવે તમને? શરમ આવે? હા, શરમ આવે ને? હા,
અરે પણ હું સહી,
શરમ આવે તમને? હા, શરમ આવે ને?
હું આ કહેતો તો લાલભા કે નફો નફો નફો
અરે ભૂલ થઈ ગઈ,
શરમ આવે?
લાલભા લાલભા મોને નહીં.
શરમ આવે તમને? શરમ આવે? એટલે ઓય ઓય ડોહા, હા, હમું ના શરમ
કહેતો તો લાલભા હેડો હેડો, પણ ઉલમાં ચુલમાં પડ્યા ને ના પડે.
ખબર પડે ને? હા, આમાં છે ને કપામાં મજૂરી કરવી પડે, તારા રૂંબુ થાય છે મારા વર્ષો.
અરે ભૂલ થઈ ગઈ રાજભા,
અરે પણ ભૂલ થઈ ગઈ
હા,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં આવી કોઈ દાડો.
યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર, બસ લે જવા દો ને યાર.
અરે મેઠા, તને શરમ છે ને? ના જો તારા ભણવાની ઉંમર છે.
અરે યાર રાજભા રવિવાર રજા હતી ને એટલે
તારા કાકાની ગામમાં કેટલી આબરૂ થતું, આબરૂ ખોવા બેઠો છે ગોડા.
તમારા કાકા પૈસા નહીં આલતા વાપરવા એટલે યાર.
એ આવજો હો.
હજુ તો આવજો કઈ, હજુ તો ખબર નહીં પડતી લે. હજુ તો હજુ તો ના હું છે લેવાને ડોહાના? હા,
રાજા ભૂલ થઈ મારશો ને રાજભા, રાજભા
અરે જવા દો ને યાર.
ઓ ડોહા, તારા ધોળામાં ધૂળ પડી, તને શરમ છે? આટલી ઉંમરમાં ચોરી કરવા નીકળ્યું છે તું?
અરે પણ યાર અમારે જરૂર હતી યાર પૈસાની.
રાજા ભૂલ થઈ ગઈ રાજભા, હવે નહીં, હવે નહીં કરી રાજભા, નહીં માફી માંગુ રાજભા,
હા
ઓ માફી માંગીએ, જવા દે ને યાર.
જવા દે ફોન, જવા દો.
મેઠા, તારા કાકાની ઇજ્જત જેટલી છે એટલે હું તને કશું બોલતો નથી લે. આ ગોમમાં ચડાવ કરે ને તો મોટું લાય દેખાવા લાયક નહીં મેળ્યું તને.
હા રાજભા, હા
હું
મારા કાકા કહેતા નહીં હો કાકા, રાજભા મારા કાકા કહેતા નહીં.
ઓહો
કોની ભૂલ પકડ બે જણા ભૂલ નહીં થાય.
હા હા નહીં ભૂલ થાય, ભૂલ નહીં થાય.
હા ભાઈ ભૂલ નહીં થાય બસ.
જો ગામમાં ગમે તો ચોરી થાય ને મેઠા, તો લાલભા તારા બેનું નામ આલે હું.
હા ના હોય રાજભાઈ યાર, આવું યાર
એવું ના હોય, ચી વાત કરો યાર.
હા, આ ભાઈ કઈ ચોરી કરશો?
આ ખોટું પડે યાર, નહીં કરીએ અમે યાર.
કદી નહીં કરે ને?
ના હા ઉઠક બેઠકમાં નહીં આવડતું.
ઉઠે બેઠા કરો બે જણા, ઉઠે બેઠા કરો બે જણા. મને ખબર ખબર પોલીસને ફોન કરો હાલત તારે કરો, પોલીસે બોલાવી છે.
નહીં આવડતું.
કરીએ કરીએ
હા કરો એટલા બે જણા.
ઉઠક બેઠક તો કરીએ પણ રૂ ઘેર લઈ જઈશું એની.
હા
એટલે હજુ દેવાળિયાનો ફળી પાછો હમણાં.
હા
સારું કીધું આપણે તો તારા ચોરી કોઈ કરતા નહીં, કોઈ નામે.
હા નહીં કરી.
હો તો નહીં જામ.
હા
હા બા રૂ લઈ લે બા.
હવે રૂ લેવું છે દેવાળિયામાં,
લભા.
લાવ થોડું હાલો, અમારા પાસે સો રૂપિયા આવ્યા છે.
રૂ લેવું છે મારા છે. નહો નહો.
અરે પણ અમે અમે.
હા હા હા.